દર્શક મિત્રો, G news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. 13/1/2026ના રોજ અંકલેશ્વર ખાતે રહેતી નંદની રાહુલ જોશી, ઉંમર 21 વર્ષ, એક પરિણીત મહિલા અચાનક ઘરેથી વડોદરા શહેર તરફ આવી હોવાનું જાણવા મળ્યું હતું. સમગ્ર ઘટનાને લઈને પરિવારજનોમાં ચિંતા અને ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. આ સમગ્ર ઘટનાની પાછળ કોઈ અજાણ્યા વ્યક્તિની સંડોવણી હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ આ ઘટના પૂર્વ આયોજિત રીતે કોઈ અજાણ્યા શખ્સ દ્વારા રચાઈ હોવાનું પરિવારજનોનું માનવું છે. યુવતીના અચાનક ગાયબ થવાના માનવના લીધે આજે વડોદરા શહેર પોલીસ ભવન ખાતે સત્તાવાર અરજી આપવામાં આવી છે. ખાસ વાત એ છે કે આ અરજી સીસીટીવી ફૂટેજના આધારે કરવામાં આવી છે, જેમાં યુવતીની અવરજવર અંગે મહત્વના સંકેતો મળી રહ્યા હોવાનું જણાવાય છે. પરિવારજનોએ ઘટનાની જાણ થતાં તેઓ તાત્કાલિક વડોદરા શહેર પહોંચ્યા હતા. અજાણ્યા શહેર અને જિલ્લામાં હોવાથી પરિવારજનોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આવી સ્થિતિમાં સામાજિક કાર્યકર્તા રાજુભાઈ અગ્રવાલને સમગ્ર મામલાની જાણ કરવામાં આવી હતી. જાણ મળતાની સાથે જ રાજુભાઈ અગ્રવાલ પરિવારજનોની મદદે આગળ આવ્યા અને પોલીસ તથા વહીવટીતંત્ર સાથે સંકલન સાધી લીધા. રાજુભાઈ અગ્રવાલ દ્વારા પરિવારજનોને માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે, તેમજ યોગ્ય રીતે અરજી, તપાસ અને અન્ય જરૂરી કાર્યવાહી આગળ વધે તે માટે સહાય પૂરી પાડવામાં આવી રહી છે. પરિવારજનોનું કહેવું છે કે તેઓ બહારના જિલ્લાના હોવાથી સ્થાનિક પ્રક્રિયાઓ વિશે વધુ જાણકારી ન હોવાના કારણે મુશ્કેલી અનુભવી રહ્યા છે, ત્યારે રાજુભાઈ અગ્રવાલ તેમના આધાર બની રહ્યા છે. વડોદરા શહેર પોલીસ દ્વારા અરજી સ્વીકારી લેવામાં આવી છે અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ તંત્ર દ્વારા યુવતીની શોધખોળ માટે વિવિધ દિશાઓમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સંબંધિત વિસ્તારોના સીસીટીવી ફૂટેજ પણ તપાસવામાં આવ્યા છે. પરિવારજનો અને સામાજિક કાર્યકર્તાઓએ પોલીસ તંત્ર પાસે ઝડપથી ગંભીરતાપૂર્વક તપાસ કરી યુવતીને સુરક્ષિત રીતે શોધી કાઢવાની માંગ કરી છે. હાલ સમગ્ર મામલો સંવેદનશીલ બન્યો છે અને શહેરમાં આ ઘટનાને લઈને ચર્ચાઓ ચાલી રહી છે.
13 तारीख को वो घर से निकली थी। मेरी शाम को बात हुई थी उससे 6 बजे। 6 बजे के बाद वो 9 बजे के बीच में ही निकली। मैं जब घर पे गया तो घर पे मुझे मिली नहीं थी और फ़ोन भी घर पे ही रह गया था। उसके बाद हमने अंकलेश्वर स्टेशन और भरूच स्टेशन सब जगह ढूंढे उसको, पर वो कहीं भी नहीं मिली। फिर हम घर पे चले गए और अगले दिन पुलिस चौकी जब गए तो हमने मेरे ससुराल में भी मैंने फ़ोन किया तो इतना पता चला कि आस पड़ोस में उसने फ़ोन किया था, जिनका नंबर उसको याद था। तो वो नंबर से हमने वापस फ़ोन किया। जब पता किया तो ये पता चला कि वो जो नंबर से फ़ोन की थी अननोन पर्सन से, वो पर्सन तो अपनी ट्रेन लेट हो रही थी इसलिए चला गया था और रात को जब फ़ोन की थी तभी उठाया नहीं गया था, इसलिए नंदिनी से बात ना हो पाई हमारी। जब हमने सीसीटीवी देखा जहाँ से उसने फ़ोन किया था, वहाँ पे सीसीटीवी में ये देखा गया कि वो एक आदमी से बात तो कर रही थी, पर उतने में ही एक बुढ़ा आ गया था आजू बाजू से, वो मतलब सुन रहा था क्या बात हो रही है क्या नहीं, और उसके हिसाब से फिर उसने मेरी वाइफ से बात किया और क्या बात किया वो पता तो नहीं चल पाया। फिर इधर इधर उधर मतलब स्टेशन की तरफ, बस डिपो की तरफ, सब जगह उसको टहलाता रहा, घुमाता रहा और फिर स्टेशन की तरफ फिर चला गया। और वहाँ पे जहाँ पे रिक्शे खड़े होते उस जहाँ पे कैमरे की पहुँच नहीं दिख रही थी, उसके बाद वहाँ तक जाने के बाद वो वहाँ से दिखना बंद हो गया और पता नहीं चल पाया कि कहाँ गए। और उसके पास नंबर भी नहीं था, मेरा मोबाइल भी नहीं था मेरी वाइफ के पास।
તમે આજે આજ પોલીસ કમિશનરમાં તમે આવ્યો છો, શું કહો છો?
इन्होंने बोला है कि एक पीएसआई से मिलने के लिए हमको कहा है, वो बोले कि उनसे सहायता लीजिए, हम मदद करेंगे, जो भी रहेगा हमको हम भी मदद करेंगे।